શું નામ તમારું દાદા?
પોલાભાઈ.
મને જરાક આ વડવાળા કેમ્પ વિશે માહિતી આપશો?
હા, વડવાળા વાહન ગ્રુપ રાજકોટ. અમે છ સાત વર્ષથી કેમ્પ ચાલુ કરી છે અને વડવાળા વાહન ગ્રુપથી ડ્રાઈવરો ભાઈઓ બધાય સ્વયંસેવકમાં બહુ અમને સેવા આપે છે.
આ કેમ્પ નિકાવાથી કેટલો દૂર પડે
નિકાવાથી દોઢ કિલોમીટર,
અને કેમ્પમાં કેટલા તમારા સભ્યો કુલ છે?
હવા હવાથી દોઢસોની અંદર છે.
જેન્ટ્સ ને લેડીઝ બધા બધા બંને?
હા, બને.
આ કેમ્પ કેટલા વર્ષથી અહીંયા છે દાદા?
અમે આ છ વર્ષથી હકાલીએ છીએ. અમે પહેલાં દોઢસો મિત્ર મંડળ હતા, એ બધા એવું વિચાર, અમે દ્વારકા જતા ને તો કોલ્ડ ડ્રિંક પાવા જતા હતા. પછી એમાંથી બધાને એવો વિચાર થયો કે આપણે રોટલા ખવડાવવા છે અને સેવા કરવી છે. એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ તો ક્યાંક આપણે જગ્યા ગોતી. એટલે અમે આ જગ્યા જ્યારે જોવા નીકળ્યા ને ત્યારે આ ભાઈ જગાભાઈની હોટલે આવ્યા, તો એનો કોન્ટેક એ બાપા હારે કરાયો, માધા બાપા. એટલે એને એમ કીધું કે મારી વાડીએ પાણી, લાઇટ અને જગ્યા, છાયાની બધી સુવિધા છે, તો તમે અહીંયા રાખી દો, જે જરૂર પડે હું સપોર્ટ કરીશ. એટલે અમને તન મન ધનથી અમારે દોઢસો જણાનું આ બધું એવું ગ્રુપ છે કે જ્યારે જરૂર પડે, આ એક કામ નહીં સેવાનું, અમારા વિદ્યાર્થીનું સન્માન સમારંભ હોય કે કાંઈ પણ હોય તો આ લોકો ખડે પગે ઊભા રહે છે. બોલો દ્વારિકાધીશની, રણછોડ રાયની, કાળિયા ઠાકરની જય, દેવની જય.
વડવાળા વાહન ગ્રુપ રાજકોટવાળા છેલ્લા છ વર્ષથી દ્વારકા પદયાત્રીઓને સેવા આપે છે. જે લોકો કાલાવડ રોડથી પદયાત્રાની શરૂઆત કરતા હોય છે તેમને આ શ્રી વડવાળા વાહન ગ્રુપ દ્વારા આયોજિત સેવા કેમ્પ રસ્તામાં આવશે. નિકાવા ગામથી દોઢ કિલોમીટરના અંતરે આ કેમ્પ છે. વડવાળા વાહન ગ્રુપ રાજકોટવાળા દોઢસો સભ્યો, જેમાં ભાઈઓ અને બહેનો મળીને દ્વારકા જતા પદયાત્રીઓને ત્રણ ટાઈમ જમવાની, રાત્રિ રોકાણની વ્યવસ્થા અને ભાઈઓ તથા બહેનો માટે નાહવા માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, મહિલાઓ બધી રાસ રમી રહી છે. યુટ્યુબમાં કોઈ મ્યુઝિક કોપીરાઇટ ન આવે એટલે મ્યુઝિક ઓફ રાખેલ છે. મિત્રો, દ્વારકા જતા રસ્તામાં આવતા બધા મોટા મોટા અન્નક્ષેત્ર, સેવા કેમ્પો બધા હું તમને મારી યુટ્યુબ ચેનલમાં બતાવીશ, તો મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરજો.
ચોવીસ કલાક ગરમ પાણી નાહવા માટે હોય છે. જે પદયાત્રીઓને ચાલતા ચાલતા પગ દુખતા હોય તેમને પગમાં માલિશની સેવા પણ આપે છે. આ છે વડવાળા વાહન ગ્રુપના સભ્યો, જે ચોવીસ કલાક પદયાત્રીઓને સેવા આપે છે. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ આઇકન દબાવજો અને ઓલ સેલેક્ટ કરજો. આગળ હું તમને વિડીયોમાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરાવીશ, તો આ સિરીઝ પૂરેપૂરી જોતા રહેજો. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો. જે લોકો નિકાવાથી રણુજાથી પદયાત્રા શરૂ કરતા હોય છે તે આ કેમ્પની મુલાકાત અવશ્ય લેજો, સેવાનો લાભ આપજો. મિત્રો, આ છે વડવાળા ગ્રુપના મહિલા સભ્યો, જે પદયાત્રીઓ માટે ગરમ ગરમ રોટલા તથા રોટલીઓ બનાવી રહ્યા છે. ધન્ય છે વડવાળા ગ્રુપ. આ છે વડવાળા ગ્રુપના મહિલા સભ્યો, જે સેવા પૂરી પાડી રહ્યા છે. દિવસે તથા રાત્રે રસોઈ બનાવવાની સેવા મહિલાઓ પૂરી પાડે છે. બધી રસોઈ મહિલાઓ બનાવે છે. કેમ્પમાં આવતા બધા પદયાત્રીઓ માટે રાત્રિ રોકાણ માટે ગાદલા, ગોદડા, ઓશિકા બધી વ્યવસ્થા કેમ્પમાં રાખેલ છે. કેમ્પના પાછળની જગ્યામાં સૂવા માટે પૂરી વ્યવસ્થા છે. ધન્ય છે વડવાળા ગ્રુપના બધા સભ્યોને કે જે પદયાત્રામાં આવતા બધા લોકોની સેવા કરે છે અને પુણ્ય કમાય છે.
તમારું દાદા,
પોલાભાઈ.
મને જરાક આ વડવાળા કેમ્પ વિશે માહિતી આપશો?
હા, વડવાળા વાહન ગ્રુપ રાજકોટ. અમે છ સાત વર્ષથી કેમ્પ ચાલુ કરી છે અને વડવાળા વાહન ગ્રુપથી ડ્રાઈવરો ભાઈઓ બધાય સ્વયંસેવકમાં બહુ અમને સેવા આપે છે.
આ કેમ્પ નિકાવાથી કેટલો દૂર પડે
નેકાવાથી દોઢ કિલોમીટર,
અને કેમ્પમાં કેટલા તમારા સભ્યો કુલ છે?
હવા હવાથી દોઢસોની અંદર છે.
જેન્ટ્સ ને લેડીઝ બધા બધા બંને?
હા, બને.
કેટલા વર્ષથી તમે કેમ્પ ચલાવો છો?
છ વર્ષ પૂરા થયા.
છ વર્ષ થયા.
હા
અને તમારા ગ્રુપના સભ્યોનું નામ જણાવશો?
હા, એક અમારા હીરાભાઈ છે, પરબતભાઈ છે, વિજયભાઈ છે, ધનાભાઈ છે, હદાભાઈ છે, દેવરાજભાઈ છે, રણછોડભાઈ છે, પછી ગેલાભાઈ છે, માલાભાઈ છે, દેવસીભાઈ છે અને આખું મિત્ર મંડળ છે પણ સાથે સેવા આપે છે બધાય એકદમ. અને બધા શાંતિપૂર્વકથી એની રીતે સૌ સૌ રીતે આવી જાય છે, કોઈને કહેવું પણ નથી પડતું, બધા આવી જ જાય છે.
કેમ્પમાં દાદા મેં જોયું કે પદયાર્થીઓ બધા આવતા હોય તો તમે પદયાર્થીઓ માટે શું શું સુવિધા અને સેવા આપો છો?
હા, અમે એની માટે પહેલાં તો સૌથી પહેલાં ગરમ પાણી આપીએ છીએ, પછી ચા, ગાંઠિયા, નાસ્તો, રોટલી, રોટલા, શાક, શીરો, સંભારા સાથે પણ આપીએ છીએ, દાળ ભાત સાથે.
બરાબર છે. આ કેમ્પ કેટલા વર્ષથી અહીંયા છે દાદા?
અમે આ છ વર્ષથી હકાલીએ છીએ. અમે પહેલાં દોઢસો મિત્ર મંડળ હતા, એ બધા એવું વિચાર, અમે દ્વારકા જતા ને તો કોલ્ડ ડ્રિંક પાવા જતા હતા. પછી એમાંથી બધાને એવો વિચાર થયો કે આપણે રોટલા ખવડાવવા છે અને સેવા કરવી છે. એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ તો ક્યાંક આપણે જગ્યા ગોતી. એટલે અમે આ જગ્યા જ્યારે જોવા નીકળ્યા ને ત્યારે આ ભાઈ જગાભાઈની હોટલે આવ્યા, તો એનો કોન્ટેક એ બાપા હારે કરાયો, માધા બાપા. એટલે એને એમ કીધું કે મારી વાડીએ પાણી, લાઇટ અને જગ્યા, છાયાની બધી સુવિધા છે, તો તમે અહીંયા રાખી દો, જે જરૂર પડે હું સપોર્ટ કરીશ. એટલે અમને તન મન ધનથી અમારે દોઢસો જણાનું આ બધું એવું ગ્રુપ છે કે જ્યારે જરૂર પડે, આ એક કામ નહીં સેવાનું, અમારા વિદ્યાર્થીનું સન્માન સમારંભ હોય કે કાંઈ પણ હોય તો આ લોકો ખડે પગે ઊભા રહે છે. બોલો દ્વારિકાધીશની, રણછોડ રાયની, કાળિયા ઠાકરની જય, દેવની જય.
બધા લોકોને વિનંતી છે મારી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકોને મોકલજો. જે પદયાત્રીઓ આ રસ્તેથી ચાલતા હોય તે આ વડવાળા ગ્રુપની કેમ્પની મુલાકાત અવશ્ય લેજો. આગળ આ વિડીયોમાં તમને હું ભગવાન દ્વારકાધીશના દર્શન કરાવીશ. પદયાત્રીઓ જે છેલ્લે દ્વારકા પહોંચે છે, દ્વારકામાં શું શું સુવિધાઓ છે પદયાત્રીઓ માટે, તે બધું હું આગળ દ્વારકાના વિડીયોમાં હું તમને બતાવીશ. તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ લોકોને મોકલજો. ધન્યવાદ.